કનૈયો બોલાવે રાધિકા આવજો રે. આવો આવો સોના રે મંદિર, કનૈયો બોલાવે રાધિકા આવજો રે.
હે આજ કનૈયો બોલાવે રાધિકા આવશે રે. હે આવશે સોનાલા મંદિર, આજ કનૈયો બોલાવે રાધિકા આવી અરે. અરે કનૈયા, અમારા શું કામ પડ્યા?
હા રાધિકા, અમારા લાડીવા ભગત એવા અજમલને આપણે રાસલીલા જોઈ હતી, એમના એમને મેં વચન આપ્યું છે.
તો ભલે. તો કાનુડા તારી મોરલી એ મારા ચીતડે ચોટી ગઈ, પણ ગેલી કીધી ઓલા કાને. અરે રે મારી નીંદર વેરણ થઈ. રંગ રસિયા ક્યાં રમ્યા વ્યારાસ જો. એવી આલડી રાતીને ઉજાગરો જ્યારે દીઠો.
હે અમે રે ગયા હતા છોડીનાને હાથ જો, એવા કડલા રે મૂલવતા વાડલા પાઈ ગયા.
એ હો રંગ રસિયા ક્યાં રમ્યા રાજ જો. એવી આંખલડી રાખીને ઉજાગરો ત્યારે દીજો.
લાવો, રાધા એના મનની વાત કરી છે, એને ક્યાં ખબર છે એના કનૈયાના મનમાં શું છે? કે હા ભાઈ, મારી રાધાને કેજો મારા રાધા રે જુહાર, અધૂરી જય કનૈયાની પ્રીતડી રે.